राजकोट शहर ए डीविजन पुलिस स्टेशन विस्तार में रोड प्रगति हॉस्पिटल गई तारीख ओगण तीस त्रग्या आसपास फायरिंग की घटना बने ली। जे जनुसंधा ने ए डीविजन पुलिस स्टेशन नी अंदर ओगत तारीखे रात्र बीस जीरो वगे त्रो सात जूनी त्रो सात आईपीसी प्रयास તથા રાયોટીંગ ના કલમો સહિત ગુનો દાખલ કરવામાં આવેલ છે આમાં કુલ અગિયાર ઈસમો વિરુદ્ધ નામજોગ તથા તપાસમાં અન્ય જે નીકળે એ લોકો વિરુદ્ધ ગુનો આવેલ છે હા આ ગુનાના બનાવ પછી સીપી સાહેબ સૂચના અનુસાર તપાસ એસઓજી ને સોંપવામાં આવેલ છે અને અત્યાર સુધીની પ્રાથમિક માહિતી અનુસાર આશરે પાંચેક જણને અપ કરવામાં આવે છે

આ કારણે પોલીસે સરકાર તરફ ફરિયાદ दाखल કરી દીધી છે પ્રાથમિક તપાસની અંદર કેટલા રાઉન્ડ ફાયરિંગ થયાનું સામ્ય છે અને કોના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું શું બનાવ સ્થળ પરથી 6 ખાલી કેસ રાઉન્ડ મળ્યા છે તપાસ દરમિયાન અન્ય એક બુલેટ મળીલી છે કોના દ્વારા કરવામાં આવી છે અર ફરિયાદ અનુસાર આરોપી ભૈલો ગઢવી મેટીઓ ઝાલા

જી આ બાબતે જે હથિયારનો ગુનો છે વેપન ગુનામાં સામેલ છે એ માટે થઈને તપાસ ને આપેલી છે અને આપે કીધું એ પ્રમાણેના જે અગાઉના ભૂતકાળ છે અને એ હથિયાર પણ ક્યાંથી લાવ્યા હતા આ બધું તપાસ દરમિયાન બહાર આવશે